હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત કરું છું કાજલના રસોઈ ઘરમાં. તો આજે આપણે બનાવવાના છે ઠંડીમાં ખૂબ જ હેલ્ધી એવા ખજૂરો. તો વિડીયોને જરા પણ સ્કીપ ન કરતા અને જો મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી મારી આવનારી નવી નવી રેસીપી તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો બનાવી લઈએ ખૂબ જ ટેસ્ટી એવા ખજૂર રોલ. ખજૂર રોલ બનાવવા માટે મેં અહીં વજનમાં પાંચસો ગ્રામ જેટલો ખજૂર લીધો છે, જે તાજો હોય તેવો ખજૂર લેવાનો છે. પછી ખસખસ લીધું છે, બે ચમચી જેટલો ગોળ લીધો છે, ટોપરું લીધું છે, પીપરીમૂળ પાવડર લીધો છે અને બદામની કતરણ લીધી છે, પમ્પકિન સીડ્સની કતરણ લીધી છે, સૂંઠ પાવડર લીધો છે અને ડ્રાયફ્રૂટ લીધા છે. તો હવે પહેલાં તો આપણે ખજૂરમાંથી બધા જ ઠળિયા કાઢી લેવાના છે. તો આવી રીતે ચપ્પુની મદદથી ખજૂરમાં રહેલા બધા જ ઠળિયા આપણે કાઢી લઈશું. તો આવી રીતે બધા જ ખજૂરના ઠળિયા કાઢી લેવાના છે અને પછી આવી રીતે ચાકુની મદદથી ખજૂરને થોડો થોડો કાપી લેવાનો છે. તેને કાપવું ખૂબ જ જરૂરી છે, નહીં તો ખજૂર રોલ બનાવતી વખતે તકલીફ પડશે. એટલે આવી રીતે ખજૂરના નાના નાના ટુકડા કરી લેવાના છે. તો આપ જોઈ શકો છો, તો આપણા બધા જ ખજૂરના ટુકડા થઈને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ડ્રાયફ્રૂટના ટુકડા કરીશું. આવી રીતે મોટા મોટા કાજુના પહેલાં તો આપણે ટુકડા કરી લઈશું અને એ જ રીતે પછી આપણે બદામના પણ ટુકડા કરી લઈશું. તો આવી રીતે ડ્રાયફ્રૂટને આપણે પહેલાં તો કાપી લેવાનું છે. તો આપ જોઈ શકો છો, અહીં મેં બધું જ ડ્રાયફ્રૂટ આવી રીતે કાપી લીધું છે. તો હવે આપણે ખજૂર રોલ બનાવી લઈએ. તેના માટે મેં એક બાઉલ લીધું છે, તેમાં આપણે બે મોટી ચમચી જેટલું ઘી એડ કરીશું. પછી ઘી ગરમ થાય, ઘીને સારી રીતે ગરમ થવા દેવાનું છે. પછી પહેલાં તો આપણે તેમાં ડ્રાયફ્રૂટને સારી રીતે સાતળી લેવાનું છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આવી રીતે ડ્રાયફ્રૂટને સાતળી લઈશું. તો ડ્રાયફ્રૂટને સાતળવાથી તે એકદમ ક્રિસ્પી બને છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો આપ જોઈ શકો છો, આપણું ડ્રાયફ્રૂટ સતળાઈ ગયું છે. તેને એક ડીશમાં કાઢી લઈશું. પછી આપણે તે એ જ ઘીમાં આપણે ખજૂર એડ કરીશું. તો આપણે જે ખજૂરના ટુકડા એડ કર્યા હતા તે એડ કરીશું. પછી આવી રીતે ખજૂરના ટુકડાને થોડી વાર ઘી સાથે ગરમ કરશો એટલે એકદમ જ આપણો ખજૂર છે તે સોફ્ટ થઈ જશે. આવી રીતે ચમચાની મદદથી થોડો થોડો દબાવતો જવાનું. તો આવી રીતે ફેરવતા રહેશો એટલે થોડી જ વારમાં આપણો ખજૂર ગરમ થશે એટલે સોફ્ટ થઈ જશે. તો આપ જોઈ શકો છો, આપણો ખજૂર એકદમ જ મેશ થઈ ગયો છે, સોફ્ટ થઈ ગયો છે. આવી રીતનો સોફ્ટ ખજૂર કરી લેવાનો છે, તો જ એનો રોલ વળશે. તો આપ જોઈ શકો છો, હવે આપણે તેમાં બે ચમચી જેટલો ગોળ એડ કરીશું. તેને પણ સારી રીતે ખજૂર સાથે મિક્સ કરી દેવાનું છે. મેં અહીં બે ચમચી જેટલો ગોળ લીધો છે, તમે સ્વાદ અનુસાર લઈ શકો છો. તો આપ જોઈ શકો છો કેટલું સરસ આપણો ગોળ ખજૂર સાથે મિક્સ થઈ ગયો છે.
તો આવી રીતનું
ખજૂર રોલ માટેનું મિશ્રણ તૈયાર કરી લેવાનું. હવે આપણે તેમાં એક ચમચી જેટલો સૂંઠ પાવડર ઉમેરીશું અને એક ચમચી જેટલો આપણે પીપરીમૂળ પાવડર ઉમેરીશું, જેને ગંઠોડા પાવડર પણ કહેવામાં આવે છે. એક ચમચી જેટલો આપણે ખસખસ ઉમેરીશું અને બે ચમચી જેટલો આપણે ટોપરું ઉમેરીશું અને પછી જે આપણે ડ્રાયફ્રૂટ સાતળ્યા હતા તે બધા જ ડ્રાયફ્રૂટ તેમાં એડ કરી દઈશું અને પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તેને એકદમ જ મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ આપણું મિશ્રણ લાગી રહ્યું છે. આપણું તો આપણે ખજૂરનું એકદમ જ સરસ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનું છે. તો આપ જોઈ શકો છો એકદમ જ સ્મૂથ બની ગયું છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈશું. આપ જોઈ શકો છો. પછી આપણે તેના રોલ વાળી લઈશું. હવે આપણે હાથમાં ઘી લગાવી અને આવી રીતે, અત્યારે ખૂબ જ ગરમ છે, થોડું ઠંડુ થાય, થોડું જ ઠંડુ થવા દેવાનું છે. પછી આવી રીતે હાથમાં લઈ અને તેના રોલ વાળીશું. તો આપ જોઈ શકો છો કેટલા સરસ રોલ વળી રહ્યા છે. હવે આપણે તેને પાટલીમાં આવી રીતે ગોળ ગોળ ફેરવશું એટલે એકદમ જ લાંબો રોલ બનીને તૈયાર થઈ જશે. તો આવી રીતે બધા જ મિશ્રણના આપણે રોલ વાળી લેવાના છે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો ખજૂર રોલ બનીને તૈયાર થઈ ગયો છે. પછી આપણે તેની ઉપર ડ્રાયફ્રૂટ લગાવીશું. તો આવી રીતે બધા જ મિશ્રણના આપણે રોલ વાળી લેવાના છે. હવે જે મિશ્રણ વધ્યું છે તેને પણ આવી રીતે ગોળ ગોળ ફેરવી અને રોલ વાળી લઈશું. અત્યારે ખૂબ જ ગરમ છે તો પણ આવી રીતે હળવા હાથે રોલ વાળી લેવાના છે. તો આપ જોઈ શકો છો આપણા બંને રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાટલી ઉપર આવી રીતે છૂટું છૂટું ટોપરું એડ કરીશું, ખસખસ એડ કરીશું અને બદામની કતરણ એડ કરીશું અને પમ્પકિન સીડ્સની કતરણ એડ કરીશું. પછી આપણે જે રોલવાળા હતા તેને આવી રીતે ગોળ ગોળ ફેરવશો એટલે ખૂબ જ સરસ રીતે ડ્રાયફ્રૂટ છે તેની પર ચોંટી જશે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ રોલ લાગી રહ્યો છે. તો આવી રીતે ફેરવશો એટલે બધું ડ્રાયફ્રૂટ એની સાથે ચોંટી જશે. તો આવી રીતે બંને રોલમાં આપણે ડ્રાયફ્રૂટને લગાવી દેવાનું છે. તો આપ જોઈ શકો છો કેટલું સરસ લાગી રહ્યું છે. આવી રીતે બંને જ રોલમાં આપણે ડ્રાયફ્રૂટ લગાવી દઈશું. તો આપ જોઈ શકો છો આપણા ખજૂર રોલ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને વીસ મિનિટ સુધી રેફ્રિજરેટરમાં મૂકીશું, પછી આપણે તેના ટુકડા કરીશું. તો આપ જોઈ શકો છો હવે આપણે વીસ મિનિટ જેવું થઈ ગયું છે, તેને બહાર કાઢી લીધા છે. હવે આપણે તેના ગોળ ગોળ ટુકડા કરી લઈશું. તો આપ જોઈ શકો છો ખજૂર રોલના એકદમ જ સરસ ટુકડા થઈ રહ્યા છે. તેને ફ્રીજમાં મૂકવાથી આપણા ટુકડા છે તે એક સરખા પડશે. પછી આપણે ફ્રીજમાં મૂકવાનો નથી, પછી તેને બહાર જ આપણે સ્ટોર કરી શકીએ છીએ. તો આપ જોઈ શકો છો કેટલા સરસ આપણો ખજૂર રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તો આવી રીતે મીડિયમ સાઇઝના આપણે બધા જ રોલના આપણે ટુકડા કરી લઈશું. તો આપ જોઈ શકો છો કેટલા સરસ ટુકડા લાગી રહ્યા છે. આવી રીતે ધીમે ધીમે ચપ્પુની મદદથી આપણે ગોળ ગોળ બધા જ રોલના ટુકડા કરી લેવાના છે. આ ખજૂર રોલને તમે એક મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ ખજૂર રોલ બાળકોથી લઈ અને વડીલો બધાને ખૂબ જ ભાવે અને ઠંડીમાં ખૂબ જ હેલ્ધી અને ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો તમે આ ચોક્કસથી ખજૂર રોલ ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. હવે આપણે તેને એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપ જોઈ શકો છો કેટલો સરસ આપણા ખજૂર રોલ બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ જ બજારમાં તૈયાર મળે તેવો આપણો ખજૂર રોલ બનીને તૈયાર થઈ ગયો છે. તેને ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે પણ આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.
Lighten up, take me on your magic.